પધરાવી દેજો. ગણપતિ મહારાજને પ્રાર્થના કરવાની છે, નમસ્કાર કરવાના છે. ગણપતિ મહોત્સવની અંદર જે સત્યનારાયણ ભગવાનનું આપણે સ્થાપન કર્યું, આટલા દિવસ ગણપતિ મહારાજની આપણે સ્તુતિ, વંદના, પૂજા પાઠ કરીએ છીએ. અને એમાં આજ તો ઋષિ પંચમી છે, બહુ શુભ દિવસ છે. ઋષિ પંચમી ઘણા ઉજવે, ઘણા સાંબો ખાય, પણ મહત્વ શું છે? તો આપણે જેટલા પણ માનવી છે ને તમામે તમામ કોઈ ઋષિના સંતાન છે, ધ્યાન રાખજો, કોઈનું હલકું લોહી નથી. 88,000 જે આપણા ઋષિમુનિઓ હતા એ બધા જ સંસારી હતા અને એના જ આપણા સંતાન છે. પણ કમભાગ્યા જ આપણે ભૂલી ગયા કે આપણામાં ક્યાં ઋષિનું લોહી છે, આ જાણવું જરૂરી છે. અને ઋષિઓએ જે પરંપરા આપી, આજ વ્યાકરણ આપ્યું હોય તો પાણીની મુનિ આપેલું છે, વાગ્ભટે ગણિત આપેલું છે, ચરક ઋષિએ આયુર્વેદ આપેલું છે. આવી વિશ્વને ભેટ આપી એવા ઋષિને આપણે સંતાનનું આપણે ગૌરવ હોવું જોઈએ. બીજી વસ્તુ, આજ ગણપતિ મહારાજનો મહોત્સવ કરીએ છીએ આપણે, ગણપતિ બાપા મોર્યા, એમ નહીં, એ જે બોધ આપે ને આપણા જીવનમાં ઉતારો. તો કયો બોધ? ગણપતિનું સ્વરૂપ કયો છે? પહેલી વસ્તુ તો એ સદબુદ્ધિના દાતા છે. તો પહેલાં તો આપણામાં સદબુદ્ધિ આવવી જોઈએ. સદબુદ્ધિ હશે ને તો જ કોઈ સારું માણસ તમારી પાસે બેસવા આવશે. બીજું, એના અંગને જોતા આવો, એ જીવનમાં ઉતારવાનું છે. ખાલી જયકાર બોલાવવાથી કલ્યાણ નહીં થાય. એની આંખ છે એકદમ ઝીણી છે, જો હાથીનું મસ્તક છે, તો તમે ઝીણી આંખે જો જગતને જોશો ને તો સૂક્ષ્મમાં સૂક્ષ્મ વસ્તુ તમને જોવા મળશે. એનાથી આગળ એનું નાક છે લાંબુ છે, તો નાક એવું લાંબુ રાખો કે ગમે એની ગંધને પકડી લે. પછી ખાસ આવ્યું કાન, કાન સુપડા જેવા છે ગણપતિ મહારાજના, તો તમારા કાને એવા મોટા રાખો, કોઈની ખોટી વાતો માની ન લેવી. ઘણા ખટપટને કારણે બહુ ટેવ પડી ગઈ વ્યસનની, કે ઓલો આમ કહેતો ના એમ નહીં, કાન એવા મોટા રાખો. અને એનાથી છેલ્લા એવું પેટ, પેટ પણ મોટું રાખો. પેટ તો ઘણા મોટા રાખે, ફરાળ કરી કરીને ફાંદું વધી ગયું હોય, એને મોટા ન કહેવાય. મોટું એટલે વિશાળ, સમુદ્ર માફક રાખો. આપણે તો દરિયાને કિનારે રહેનારા છીએ ને, 998 નદીના જલ એમાં સમાઈ ગયા પણ ક્યારેય છલકતો નથી મેરામણ. તો દુનિયાની ગમે એટલી વાતો આપણા પેટમાં હોય ને એ બહાર ન જ આવી જોઈએ. અટાણે આપણા પેટ છે ને છીછરા થઈ ગયા છે, નહીંતર આપણા પેટની વાત કોઈ કાઢીને શું જાય? આ ગણપતિ બોધ આપે. તો અત્યારે તો એવા છીછરા થઈ ગયા કે ગામમાં કંઈ પણ તમારે પ્રચાર કરવો હોય તો કોઈને મોકલીએ વાણંદને કે તો એને તો પૈસા દેવા પડે, પણ વગર ઓલે કરવો હોય ને તો એક જ જણને ખૂણામાં બેસાડીને કહેવાનું કે આજ આમ બન્યું તો કોઈને કહેતો નહીં હો, બસ આટલું કહો એટલે સ્પ્રિંગ ઉલરે, અહક ઉપડી જાય, જલ્દી કહું જલ્દી કહું, 2 કલાક થાય ત્યાં પ્રચાર થઈ જાય ફ્રીમાં. માણસોથી રહેવાતું જ નથી. અને પહેલી વસ્તુ તો આજે આપણે બીમારી આવવાનું એક કારણ એ છે કે સવારે ઉઠીને આપણું મન છે ને શુદ્ધ ખોરાક માગે છે. શુદ્ધ ખોરાક કયો મનને કયો આપવો? તો સવારે ઉઠો તો નાવ ધોવ, સૂર્યને જલ ચડાવો, ગણપતિ મહારાજને માતા પિતાને વંદન કરો, પૂજાપાઠ કરો, આ શુદ્ધ ખોરાક છે. ને બદલા જ આપણે સીધો જ મનને ઉઠીને કચરો આપીએ છીએ, કોકને લઈને જ બેઠા હોય, એને કારણે મન દૂષિત થાય એટલે બીમારી આવે. તો ગણપતિ બાપા અને સત્યનો આધાર, આજ કળિયુગ છે ને એ એક જ પગે ઉભેલો છો. સતયુગમાં ધર્મના 4 પગ હતા, ત્રેતામાં 3 પગ રહ્યા, દ્વાપરમાં 2 પગ રહ્યા, અત્યારે કળિયુગમાં એક જ પગ ઉપર ધર્મ ઊભો, એ સત્યના ધર્મ ઉપર. તો એવા સત્યને માનનાર સત્યનારાયણ ભગવાન કે જે સ્વર્ગમાંથી આપણે પૃથ્વી ઉપર નારદ મુનિ આ વ્રત આપણને આપ્યું, એની પ્રાર્થના કરવાની કે સત્યની રાહે હંમેશને માટે તું અમને ચલાવજે. એક બહુ સરસ કીધું કે માણસ તો જીવનભર સત્ય જ બોલે ને, કાયમી સાચું જ બોલે ને, તેની કુંડલી એટલી જાગૃત થઈ જાય કે એ બોલે થાય. પેલા આપણે ન કહેતા કે ભાઈ માણસો દેવ જેવા હતા. દેવ જેવા શા માટે? શુદ્ધ હતા ને, એ બોલે થતું, કારણ કે સત્ય ન છોડતા. અને સત્યનો જ હંમેશા વિજય છે. તેવા ગણપતિ મહારાજ અને સત્યનારાયણ ભગવાન બેયને આપણે હાથ જોડીને આજ પ્રાર્થના કરીએ, પુષ્પાંજલિ અર્પણ કરીને કે હે ગણપતિ મહારાજ, હે સત્યનારાયણ દેવતા, સદાયને અમને સત્યની રાહે સદબુદ્ધિ આપજે. કહું ત્યારે એ થાળીમાં મૂકી દેજો. હરિ ઓમ. જ્ઞાનમય જંત દેવા સ્થાનિ ધર્માણિ પ્રથમાન્યાસન્નઃ તે હનાકં મહિમાનઃ સ્વતંત્ર જાત્ર પૂર્વે સાધ્યઃ સંતિ દેવઃ. સત્યનારાયણ દેવતાને પ્રીત્યર્થે મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ. બોલીએ સત્યનારાયણ ભગવાન.